નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારું આજના નવા બ્લોગમાં. ચલો, આજે હું તમને એક મુલાકાત કરાવું સુરતની એક કાપડ બજારની. ચલો, વિડીયોમાં બન્યા રહેજો. જો, આ બધી કુર્તી છે. જો, આ બધી કટલરી, આ કટલરીની દુકાન છે. આ બધો ઘરગથ્થુનો સામાન છે. બ્રશ છે, સાવરણી છે, ટોપલી છે, પાટલા છે, સાવેણા છે. જો, આ બધી કટલરીની ફેન્સી આઈટમો બધી. અંગૂઠી છે, પછી કાનના ઝુમખા છે. દરેક આઈટમ તમને એન્ટિક મળી રહેશે અહીંયા. જુઓ ખાલી તમે વસ્તુ જુઓ એકવાર. આ બધી કુર્તી ને પેર ને એવું બધું છે. જો, આ નાના છોકરાની જોડી છે ખાલી દોઢસો રૂપિયામાં. જુઓ ખાલી. જુઓ તમે આ પેર જુઓ ખાલી. આ ફૂટવેરની દુકાન છે, ચપ્પલ ને એવું બધું ફેન્સી બધા ચપ્પલ છે. નાના બાળકોના, મોટાના મોજડીઓ એવું બધું છે. જો, આખો શોપ ચપ્પલોનો છે. જો, આ બધી સો પીસની વસ્તુ છે, રમકડા અને એવું બધું છે. મિત્રો, અહીંયા લાઈનમાં છે ને તમને બધી જ જગ્યાએ કપડાની શોપ જોવા મળશે. છેક સુધી તમે આખી લાઈન જોવો, તમને કપડાની જ શોપ જોવા મળશે. જો, આ બધા નાના બાળકોના કપડાં છે. બધી ફેન્સી આઈટમ મળશે અહીંયા. જુઓ, જો અહીંયા તો બધા નાના બાળકોના કપડાં છે. મિત્રો, એટલી મસ્ત મસ્ત ફેન્સી ફેન્સી આઈટમો મળશે ને તમને અહીંયા. આ બજાર છે સુરત કતારગામ વિસ્તારમાં આવેલી છે, પારસ માર્કેટ કહેવાય આને. જુઓ તમે ખાલી બજાર જુઓ એકવાર. હજાર અને નવસો.
આ એક પેર હજાર રૂપિયાવાળી છે અને એક પેર નવસો રૂપિયાવાળી છે. જો આ પેર જે છે ને એ પણ હજાર રૂપિયાવાળી છે. ક્વોલિટી જુઓ તમે, ખાલી વસ્તુ જુઓ આ માર્કેટમાં. જો આ પેર ખાલી છસો રૂપિયામાં છે, જોઈ લો, છસોમાં પેર ખાલી. કોઈ પણ પેર લો માત્ર છસો રૂપિયામાં. મિત્રો, એકવાર છે ને સુરત આવો ને તો આ માર્કેટમાં જરૂર વિઝિટ કરજો. કતારગામમાં આવેલી છે, પારસ બજાર કહેવાય આને. જો આ બધી છસો વાળી કુર્તી છે. વરસાદ ચાલુ થઈ ગયો છે. જો વરસાદ ચાલુ થઈ ગયો. જો ભાઈ, આ પાણીપુરીની લારી આવી ગઈ છે એક, ગરમા ગરમ પાણીપુરી. હવે ધીમે ધીમે માર્કેટ આખી ખુલે છે, જુઓ તમે. જો આ એક શોરૂમ છે, શોરૂમની અંદર આવ્યો છું. ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે. જોઈ લો, હા, વરસાદ આવી ગયો. હવે એક જગ્યાએ ઊભું રહેવું પડ્યું છે. ભીડ ચાલુ થઈ ગઈ છે બજારમાં. જો બધા શોપ અહીંયા આવી રીતે શોપ છે. જો આ બધા શોપ આવી રીતે આવેલા છે. જો આ બધી માર્કેટ. આ વરસાદ આવ્યો ને પાણી ભરાઈ ગયું રોડ ઉપર. જો ભાઈ, આ પાંચ રૂપિયા વાળો, દસ રૂપિયા વાળો સેલ છે, પાંચ, દસ અને વીસ. જો આ બધી પાંચ રૂપિયા, કોઈ પણ કોઈ પણ વસ્તુ માત્ર પાંચ રૂપિયા, દસ રૂપિયા. જો આ પાંચ રૂપિયા વાળું બધું. જો આ કટલરીનો બધો સામાન છે, પાંચ રૂપિયા, દસ રૂપિયા, વીસ રૂપિયા. જો માત્ર પાંચ રૂપિયા, દસ રૂપિયા.
તો આ બધી આઈટમ પાંચ રૂપિયા, દસ રૂપિયા. આજે આ કેટલા વાળું બધું? આ દસ વાળું. જો આ બધી ધીમે ધીમે બજાર ખુલવા માંડી છે. જો આ બધી ઘડિયાળ છે. તો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે ધોધમાર, જોઈ શકો છો આપ. તો આજનો વીડીયો કેવો લાગ્યો? વીડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.